હાલો, સ્ટેજ ઉપર કલાકાર આવી ગયા છે, જોરદાર તાળીઓથી સ્વાગત કરીશ. જાહલબેનને પેટી હારે રમવાની બહુ મજા આવી. આમ જો તો કેમ કરે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને શિરામણ પણ કરી લીધું છે ને વાસી કામ હજી થોડું ઘણું બાકી છે, કેમ કે થોડાક મોડા જઈ ગયા હતા ને કાલે કામ હતું એટલું બધું, એટલે થાકમાં ને થાકમાં ખબર ન પડી કે કેટલા વાગી ગયા એમ. સવારમાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે હજી કપડાં ને કચરા ને પોતાને એવું હજી બાકી છે, પણ શિરામણ કરી લીધું છે ને જાહલબેન પણ જાગી ગયા છે અને એના પપ્પા જાહલબેનને રમાડે છે. અને જાહલબેન આજે થઈ ગયા, આજે 10 મહિનાના કમ્પ્લીટ થયા છે ને 11મા મહિનામાં બેઠા છે.
એટલે તો તારીખ પૂછતી હતી.
હા.
અરે ભગવાન, મને તો લાઈટ થઈ જ નહીં, મેં શું કહેવા માંગે છે. જાહલબેન છે ને આજે 10મા મહિનામાં બેસી ગયા એમ ને?
11મા મહિનામાં.
11મા મહિનામાં. હા, તો આવતી પેલી તારીખે જાહલનો
આવતી પહેલી તારીખે નો થાય ને.
તો?
તો ઈ 12મા મહિનામાં બેહે.
ઠેક.
12 પૂરા થાય પછી આવે ને બર્થડે.
ઠેક, 11 પૂરા થાય પછી 12મો બેહે. હા, અચ્છા. જાહલબેન ના બર્થડે ની હજી 2 મહિનાની વાર ને?
2 મહિના.
હા, પણ સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. સરસ મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વેળું છે અને જાહલબેન આજે થઈ ગયા છે 11મા મહિનામાં બેસી ગયા છે એમ ને?
10 month complete.
10 month complete. એટલે આપણે ડેકોરેશન કરવાનું થાય તો કઈ રીતે કરવાનું થાય 11મા મહિનાનું?
10 મહિના પૂરા થયા એમ હોય ને.
ઠીક, એમ હોય.
હા.
એટલે પણ આમ રાખીને. હાલો, તારે કઈ બોલવું છે? હા, બોલો. હે, કઈ બોલવું છે?
ટીપી દેખાડે.
હા હા, કઈ કેવું છે?
ઉ ઉ એમ કરી.
ચલો, કાંઈ વાંધો નહીં. તો જાહલબેન 11 મહિનામાં બેસી ગયા છે અને 10 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે એનું ડેકોરેશન કઈ પ્લાન છે, કઈ કર્યો નથી કા કેવું કરું કેવું નહીં, જોઈ છે. હાલો, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધાય બોલ બન્યા રહેજો. મેં એમ કીધું હતું કે જાહલ થઈ ગયો છે 10 મહિનાની પૂરી, તો એનું મસ્ત મજાનું ડેકોરેશન કરવાનું છે, પણ કેટલું યાદ કર્યું, કેટલું યાદ કર્યું, કાંઈ યાદ જ ન આવ્યું. પછી બીજી દી હવાર પડી ગઈ તોય કાંઈ યાદ ન આવ્યું. પછી હવારમાં હું બેઠો બેઠો શિરાવતો હતો ને, એટલે કે સા પીતો હતો, નોરતા રહું છું એટલે શિરાવવાનું ન હોય, સા પીતો હતો ને ત્યારે યાદ આવ્યું કે હવે કાંઈક યુનિક કરીએ. મેં કીધું હું યુનિક કરું, કાંઈ ખબર પડી નહીં. પછી મેં કીધું જો તમે બધા સમજી જ જાજો કે આ હું કહેવા હું માંગુ છું એમ. એટલે મેં કીધું ચલો આપણે ફ્લાવરથી એટલે કે ફૂલડાથી આ 10 બનાવી અને ત્યારબાદ આપણે આ પેટી છે એટલે કે હાર્મોનિયમ છે એ, અને એક આ માઇક્રોફોન મારી પાસે પડ્યો હતો. મેં કીધું થોડું ઘણો અંદાજો મેં કીધું આપણે તમને બધાને આવી જ જતો હશે કે શું કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે આવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. બહુ ખાસ તો કાંઈ નથી, ખાલી આ ફ્લાવરથી દર ટેન કર્યું છે અને થોડું ઘણું દર્શાવવા માંગતો હતો કે આ હું કહેવા હું માંગુ છું. પણ અત્યારે એ પહેલાં છે ને જાહલબેનને તૈયાર કરે છે, એટલે જાહલબેનને તૈયાર કરે છે, કઈ રીતે તૈયાર કરે છે ચલો આપણે જોઈ લઈએ. એ બાજુ મેં બધું તૈયાર કરી રાખ્યું ને પછી આ બાજુ અહીંયા જાહલબેનને તૈયાર કરે છે અને ઝાલુબેન હવે રમત્યા ચડી ગયા છે ને એ હરખી રહેતી નથી. માર ખાવો છે હે દત્યો દત્યો અહીંયા પીડ્યો છે. જાહલ કેવા કપડાં પહેર્યા? આ કપડાં કોણ લાવ્યું તું? હે ચાલુ ઓય જે માથામાં કોઈ કડી તો જરી કે નહીં ગમે. ના પાડ દે, ના પાડ, ના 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 કેતા, ના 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 ના. એલા આ, એલા આ તો મસ્તીની તૈયાર કરી દીધી. એલા આ લે, એલા આ એ દાંત્યો લીધો અને એ ચોતલી લઈ દીધી, ચોતલી.
દાજ કરે છે બેઠી બેઠી.
ચોટલી હલા લઈ દીધી. અને આમ જોતો ચાલુ કેવી લાગશે? એટલે આ ચાંદલો કરી દેજે મસ્તીનો. એટલે ફૂલડા કઈ ગયા?
આ પણ એક કઈ હરખી બેસવી જોઈએ ને ઝીણી.
એટલે બિચારી મારમાં કેવો ધબ્બો હટી ગઈ કા, એ માથું વળવે છે. એ ભાળી ગઈ, ભાળી ગઈ. ચાહલબેન ને કેવી તૈયાર કરે છે. એલા લાલ લાલ કપડા અને લાલ લાલ ફૂલડા. લે ચાલો આ બાજુ જતો, એટલે લે ફૂલડા નાખી દીધા. સાંડલો કરી દે લાલ કલરનો.
ના ના.
હું ના ના, ઘડીક છોટાડ દે, ઘડીક પૂરતો.
ના ના.
એક બાઘડો કરવાનો છે, બાઘડો. એટલે આ એ આ લ્યો. હવે
હાલે.
હવે બાઘડો કરવાનો છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હા લ્યો, એ તો થઈ ગયો. એટલે હા જો બાય, તમે કેવું કર્યું? વગાડ્યું? કેવા તૈયાર થયા છે કોમેન્ટમાં કહી દેજો. અને જાહલબેનને ખાસા ગુલાબ છે, ખોટા નથી. હાલા પકડી રાખતો આને, બિહાર દે. 10 month complete.
ગોબરી બેન.
હાલો, સ્ટેજ ઉપર કલાકાર આવી ગયા છે. જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું જાહલબેન ખીચડિયાનું.
હાલો વગાડો.
લે, એટલે હા, હાલો, અને આમાં તમારે ગાવાનું છે. માઇક દે.
વગાડ હાલ.
ઘડી ખમી વગાડે તો ધમણવાનું હોય, નકર ધમણ ફાટી જાય. તો વગાડ તો બેટા. લે, વાગ્યું એટલે લઈ લીધું. વગાડ તો. એટલે હા, ધમણ. એ વાગે કે જોવે ક્યાં વાગે? એટલે હા, તો જાહલબેન થઈ ગયા છે 10 મહિનાના કમ્પ્લીટ. માયક આપ, માયક.
બોલો.
હાલો હાલો. એટલે હા, જાહલ, આય ચાલુ. ઓય, માઇક દે તો હાથમાં. ચાલો જાહલ, લે, ન પકડ્યું.
હાલ.
જાહલ, એ જોયું.
હાલે.
પકડતી ને લે ગાંડી.
હાલે, આમ જો, હાલો.
કરતો લે, એ કર્યું, એ કર્યું.
હાલે.
એટલે આ જાહલ બેન ને પેટી હારે રમવાની બહુ મજા આવી. આમ જો તો કેમ કરે. અને એને અત્યારમાં છે ને ઊંઘ આવી ગઈ છે એટલી બધી. કા ચાલુ માઇક પકડો, માઇકમાં બોલો. Mic testing 1 2 3 4. Hello hello hello. લે લે જો, હાલો, બોલ બોલ.
લે, હાલો કે તો હાલો ચાલો એ તો નાખ્યું નીચે. આમ જો, બહુ ખબર પડે. આમ જો, એને બહુ ખબર પડે. આમ જો, આ બાજુ જો, હાલે આમ જો, આમ જો. આ લે, શું થયું? ચાહલ. હાલો, તો જાહલબેન તો અત્યારે 10 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતનું કંઈક ડેકોરેશન કર્યું હતું અને મારો એવો વિચાર છે કે જાહલબેનને પેટી શીખવાડવાનો એવો વિચાર છે, કારણ કે સમજી લેજો, મારું સપનું છે સિંગર બનવાનું. મારાથી તો પૂરું ન થઈ શક્યું, પરંતુ અમારે કેવલને શીખવાડવાનો પણ પ્લાનિંગ છે, પણ એ લોકો સુરત રહેશે. પણ જ્યારે થોડીક સમય થાય, થોડીક ઉંમર થાય ત્યારે એને શીખવાડવાનો પ્લાન છે મને હજી, કારણ કે જાહલ કરતાં તો મોટો છે ને હવે હાથ વળવાની કોશિશમાં જ છે એનો, કારણ કે અત્યારથી હાથ વળી જાય પેટી ઉપર, પછી તો સમય જતા વાર ન લાગે. તો કાંઈ વાંધો નહીં. તો જાહલબેન 10 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ રીતનું કાંઈક ડેકોરેશન કર્યું હતું, આ રીતનો કાંઈક અમારો પ્લાનિંગ છે ફ્યુચરનો. તો તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.